India Plus News આપનું સ્વાગત છે. બાળકોને એકલા ઘરે મૂકીને જતા માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરાના તાંદલજા સનફાર્મા કંપનીની બાજુમાં આવેલ આસિમ ફ્લેટમાં એક બાળક ઘરે અગાસી પર પતંગ ચગાવ્યા બાદ ઘરે આવ્યો હતો, જે બાદ માતા પિતા જરૂરી કામ હોવાથી તેને ઘરે મૂકી કામ અર્થે ગયા હતા. જે બાદ આખો દિવસ થાકેલા બાળકને ઊંઘ આવતા દરવાજો લોક કરીને સૂઈ ગયો હતો. ત્યારબાદ થોડા સમય પછી માતા પિતા ઘરે આવ્યા હતા, જે બાદ ઘરનો દરવાજો ખૂબ જોર જોરથી ખખડાવ્યો તો પણ બાળક ઉઠ્યો ન હતો, જેથી માતા પિતાને ડર હતો કે કોઈ અજુગતું બનાવ તો નથી બન્યો ને, જેથી ફાયર બ્રિગેડને કોલ કરવામાં આવ્યો અને ત્યારબાદ વડોદરા વાસના રોડની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી અને ત્રીજા માળ સુધી સીડી લગાવી ગેલેરીમાં ચડી બાળકને સૂતો જોઈ તેને ઉઠાડ્યો હતો, જેથી માતા પિતાને ટોળે વળેલા બધા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. મોટી સંખ્યામાં લોકટોળા ભેગા થઈ ગયા હતા અને ફાયર બ્રિગેડની કામગીરીને બિરદાવી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આ તાંદલજા છે, Sun Pharma road, Sun Pharma company છે બાજુમાં. અહીં અમે આજે ઉત્તરાયણનો દિવસ હતો, તો સવારથી અમે ઉત્તરાયણના ઉપર પતંગો ચગાવતા હતા, તો છોકરાઓ બધા અમે ઉપર જ હતા. પછી સાંજે પછી સાત સાત વાગે અંધારું થયું તો ચલો હવે નીચે આવી જઈએ. નીચે આવ્યા અમે, તો અમે મારા છોકરીને મિસિસે કીધું કે ચલો આપણે જરા રાઉન્ડ ખાઈ ફરીને આવીએ, રાઉન્ડ ખાઈને આવીએ. મેં મારા મોટા છોકરાને કીધું કે ચાલ તું પણ આવે છે? બોલે ના પપ્પા, મને નથી આવું, તમે જતા રહો. મેં કીધું કઈ વાંધો નહીં. અમે પછી બધા ફરવા નીકળી ગયા. પણ થોડા મને આવવામાં થોડો અડધી કલાક લેટ થઈ ગયો. હવે એટલો થાકેલો હતો સવારથી, એને ઊંઘ આવી, એ ઊંઘી ગયો. લાઇટો બધો ખુલ્લી રાખીને અને વચ્ચેની ક્લિપ લગાવી દીધી. હવે અમે એક દોઢ કલાક પછી આ બેલ વગાડી, બધું ઠોકું ઠોકી કર્યું, પણ એ ઉઠ્યો નહીં. તો પછી મેં આખીરમાં કોશિશ બહુ કરી પણ નહીં થયું. તો પછી અમે એકસો એક પર ફોન લગાડીને ફાયર બ્રિગેડને જાણ કરી. તો ફાયર બ્રિગેડ આવ્યા અને એમણે આ બધી જરા અમારા છોકરાને સારી રીતે કાઢી નાખ્યું.
કંટ્રોલ રૂમથી કોલ મળેલો હતો કે થર્ડ ફ્લોર પર કંઈક બાળક સૂઈ ગયું છે અને ફસાયેલું છે, તો અમે વાસણા ભાઈલી કોલ આપેલો હતો. તો તુરંત આવી અને એરિયા નિર્દેશન કરતા એમના પપ્પા સાથે વાત કરતા એમને કીધેલું કે છોકરો સૂઈ ગયેલ છે. તો સન ફાર્મા રોડ પર આસિયાના આસિમ ફ્લેટમાં કોલ મળેલો હતો.
આસિમ ફ્લેટ.
આવીને પરિસ્થિતિની જાણ કરતા લોક અંદર દરવાજો કરીને સૂઈ ગયેલો હતો છોકરો.
તો લેડર પીચ કરી અને થર્ડ ફ્લોર સુધી ગાડી રાખી, એના પર લેડર પીચ કરી અને અંદરથી લોક ખોલેલ છે અને છોકરાને સહી સલામત બહાર કાઢેલ છે. મારું નામ નરેન્દ્રસિંહ ઝાલા, સૈનિક, વાસણા ભાયલી ફાયર સ્ટેશન.